ahemdabad શહેરના સિંધુ ભવન ખાતે હાલ તમને જણાવી દે, એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ્સ એનાલાઇઝર કીટ દ્વારા અહીંયા તમામ આવતા યુવાનો, વાહનોને checking કરવામાં આવી રહ્યા છે. જે રીતે તમે જોઈ શકો છો કે હાલ પોલીસનો જડબે સલાક બંદોબસ્ત, જેમાં એસઓજી ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓ અહીંયા હાજર છે. મહિલા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા પણ અમદાવાદના કુલ 20 જગ્યાએ તમામ શહેરના મોટા પાર્ટી પ્લોટ આવી ગયા, જ્યાં જ્યાં શેરી ગરબાથી માંડીને વધારે પડતું પબ્લિક દેખાતું હોય તેને લઈને હાલ તમામ જગ્યાએ checking કરવામાં આવી રહ્યું છે. હાલ દિવસે ને દિવસે જે રીતે ગુજરાતના યુવાનોમાં ડ્રગ્સનું પ્રમાણ વધી રહ્યું છે, જે રીતે હાલ દારૂ, ડ્રગ્સ, જુગારના જે કેસો આવી રહ્યા છે, ખાસ કરીને અમદાવાદનું સિંધુ ભવન જે વીઆઈપી પોશ વિસ્તાર છે, અહીંયા ડ્રગ્સના કેસો ઘણા વારંવાર સામે આવતા હોય છે, જેને લઈને હાલ અત્યારે ahemdabad એસઓજી ક્રાઇમના તમામ અધિકારીઓ અહીંયા ખડે પગે ઊભા છે, હાલ checking કરી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. 10થી વધુ કેસોની હાલ તપાસ કરવામાં આવી રહી છે. તમામ જોઈ શકો છો કે વીઆઈપી વાહનોને હાલ ઊભા રાખીને અહીંયા ડ્રગ્સ જે એનાલાઇઝર કીટ છે, જેના મશીન દ્વારા અહીંયા ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ અધિકારીઓ એક બાદ એક યુવાનોને ઊભા રાખીને checking કરી રહ્યા છે. પોલીસનો જડબે સલાક જે રીતે જોઈ શકો છો, એસઓજી ક્રાઇમના અધિકારીઓ છે. હાલ એક યુવાન હોય, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, તમામ ચાલકોને તમામ લાયસન્સથી માંડીને તમામ ડ્રગ્સ કે કોઈ પણ જાતનો દારૂ નહીં કે કોઈ પણ જાતનો નશો નથી કર્યો એ તમામ checking કરવામાં આવી રહી છે. ખાસ કરીને ડ્રગ્સ એનાલાઇઝર કીટ જે પોલીસ દ્વારા જે યુવાનોને મોઢે લગાડીને ચેક કરવામાં આવી રહ્યો છે, કોઈ પણ યુવાન જો ડ્રગ્સના નશામાં છે તો તેને તાત્કાલિક ધરપકડ કરીને તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે આ સિંધુ ભવન અમદાવાદનો હાઈ અને પોશ અને વીઆઈપી વિસ્તાર છે, જે ડ્રગ્સના નામે ક્યાંક ને ક્યાંક કેસ સામે આવતા હોય છે. ડ્રગ્સના કેસો જે યુવાનો હોય છે અહીંયા અગાઉ વેચતા હોવા પણ સામે આવ્યા છે. હાલ તો એસઓજી ક્રાઇમના જે ડીવાયએસપી છે એનએલ દેસાઈ હાજર છે, તેમણે કહ્યું છે કે 10 યુવાનોને હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. આવી ડ્રાઈવ સતત Navratri પૂરતી અમદાવાદમાં ચાલુ રાખવામાં આવશે. કમલેશ સોઈડા, Hum Dekhenge News, Ahmedabad.
નવરાત્રિના સમયે રાત્રિના સમયે ડ્રગ એક્ટિવ લોકો ડ્રગ લેતા હોય છે અને એને અનુસંધાને અકસ્માત થતા હોય છે, બીજા ગુનાઓ બનતા હોય છે. તે અટકાવવા માટે પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ahemdabad શહેરમાં વિવિધ જગ્યાએ જાહેર રોડ ઉપર તેમજ ગરબાના સ્થળે ડ્રગ ડિટેક્ટિવ મશીન દ્વારા checking હાથ ધરવામાં આવ્યું છે. એમાં પોઝિટિવ જે મળી આવે છે એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે.
સર, કુલ કેટલી જગ્યાએ અમદાવાદમાં હાલ ડ્રાઈવ ચલાવવામાં આવી?
અમદાવાદમાં હાલ 20 જગ્યા ઉપર આ ડ્રાઈવ ચલાવવામાં આવે છે. જાહેર રોડ ઉપર તેમજ મોટા ગરબાઓ, નાના ગરબાઓ, અલગ અલગ જગ્યાએ અલગ અલગ દિવસે આ ડ્રાઈવ ચલાવવામાં આવે છે.
હાલ સુધી કોઈ પોઝિટિવ નેગેટિવ કેસ આવ્યો છે અને કેટલું checking કર્યું?
અલગ અલગ જગ્યાએ checking ચાલુ છે. અહીંયા sindhubhavanroad ઉપર 10એક જણા અત્યાર સુધીમાં ચેક કરવામાં આવ્યા છે. એમાં હજી સુધી કોઈ પોઝિટિવ આવેલ નથી.